હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તો ફરી વખત Maya Solanki official vlogging ઉપર આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે મેં જઈએ છીએ ખોખરા, કેમ કે ત્યાં આજે ગણપતિ દાદા લાવવાના છે, એટલે ડીજે છે, રાસ ગરબા છે, એવું છે. એટલે અમે મારા સાસુને મારા હસબન્ડ તેને બાઇક લઈને જઈએ છીએ. તો હવે ત્યાં જઈને તમને બતાવીશ, કેમ કે ત્યાંનું ડેકોરેશન અને ગણપતિ દાદાના દર્શન કરવા માટે વિડીયો મૂકીશ, એટલે તમે ઠેઠ સુધી મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો જોવા માટે.
તમે ધોળુડાથી ખોખરા આવો કે રામના નામ બોલો.
ઘરના તો હોય.
લે લે.
મસ્ત હે સાકો, ડુંગળી બહુ મસ્ત હે. તો મિત્રો, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ. ઘરે તો અમે ક્યારના પહોંચી ગયા હતા, પણ આવ્યા તરત બરોબર આવ્યા અને નળ આવ્યા એટલે પાણી ભરતી હતી. પાણી ભરીને અત્યારે બેઠી છું. મેં કીધું હવે વ્લોગને એન્ડ આપી દઉં, એટલે આપણા વ્લોગને એન્ડ આપશું. અને હા, મારો વ્લોગ જો તમને પસંદ આવે, પસંદ આવશે જ, કેમ કે આજે ગણપતિ ઉત્સવ હતો એટલે અમે બહુ આમ ડીજેમાં ધમાલ કરી. એટલે હું તો નહોતી ગઈ, પણ મારા નણંદની ભાણકીને બધાએ બહુ ડિસ્કો કરતા હતા. એના વિડીયો મેં આમાં નાખ્યા છે, એટલે બહુ તમને મજા આવશે. એટલે લાઇક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ફરી વખત મળીએ આપણે નળમાં. તો અત્યારે હવે બાય બાય.